આવું છે સાહેબ, એમાં કોઈ માણસ માથું મરાય એવું છે નહીં.
કાંઈ વાંધો નહીં, પણ હવે ફોન કર્યો એટલે અમારે જાણ કરવી જરૂરી.
મેં કે તમ એમાં શું છે, તમને એને ફોન કર્યો છે કદાચ, પણ એને તમે જરાક પૂછો કે ભાઈ આપ તો ના જ છે બરાબર કાર્ય કર્યું છે કે?
હા
હાલો.
હા, પણ હવે એમાં શું છે કે અમને મરી જવાની આવી વાતો કરે એટલે અમારે ફોન કરવો જરૂરી થઈ ગયું.
ના ના, બરાબર તમે ફોન કર્યો તો હું તમારો અવાજ.
હા ભાઈ બોલો,
હાલો હાલો. એ મનસુખભાઈ જય ભીમ નમો બુદ્ધાય. સવારમાં ફોન કર્યા હતા તમને બે, તમે એમ કીધું કે તું ઘડીક ખમીને ફોન કરજે ભાઈ એમ, બરોબર? પાછો અત્યારે એ રવિ રાઠોડ બોલું સાળવા ગામથી, અમરેલી જિલ્લાનું, અમરેલી જિલ્લાનું સાળવા ગામ.
કોણ બોલો? બાપા અત્યારે મારો પ્રોગ્રામ છે, મારે કઉ છું સોળ તારીખ સુધી નથી વાત થઈ બાપા.
બાપુ હું હલવાણો હાવ તમારો જ છું, રાઠોડ જ છું. આમ કરો માં, નકર હું જેલમાં વયો જાય કા હું મરી જાય, મારે દવા પીવાનો વારો છે, મારે બીજો કાંઈ વારો નથી અત્યારે.
શું પ્રોબ્લેમ છે? મરી જવાનું આવ્યું?
પ્રોબ્લેમમાં તો એમાં એવું છે કે પેલા મને એક છોકરી પર્યાણે જબરદસ્તી લઈને ભાગી હાથમાં મહિનામાં, બરોબર?
તારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર છે પચીસ વર્ષની, એની ઉંમર છે રનિંગ એકવીસ વર્ષ, બરોબર?
હા,
તો એ મને આપણી જ સમાજની છે, લઈને મને ભાગી, બરોબર? પછી મારા મેરેજ થઈ ગયેલા હતા, હું મારા બાયુ છોકરાનો ક્યાંય એકેય મેળનો ન રહ્યો. મને એમ કહે કે તું અત્યારે ને અત્યારે મને લઈ જા, નકર કે હું દવા પી જાઉં, હું મરી જાઉં, હું ગળાપો બાંધ્યો, બરોબર? તો મારો ફોન ને બધું અહીંયા હતું અને બધાને ખબર હતી કે મારી એરિયાને લફરું છે, આ છે તે છે. પેલા મને ફસાયો, બરોબર? મારી પાસે પૈસા નતા, એ પૈસા લેતી એવી સિત્તેર હજાર રૂપિયા, બરોબર?
એક મિનિટ,
હાલો હાલો હાલો.
તારે ચાલુ રાખ હવે.
હા,
તારું ગામ કયું કીધું?
ગામ મારું સાળવા.
સાળવા.
હા, સાળવા.
તારે ચાલુ રહી ગયું, મને મારે લખવું છો.
હા,
એલા ભાઈ, નામ તારું મારે લખવું છે. તારું નામ?
મારું નામ રવિ, રવિ રાઠોડ.
રવિ.
હમ.
રવિ રાઠોડ.
ગામ સાળવા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
ગામ ચાળવા.
હા,
ચાળવા,
સાળવા,
તાલુકો ખાંભા,
તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
ઓકે.
હમ.
હવે શું કીધું?
એમાં એવું થયું હતું કે સાતમા મહિનામાં અમે મૈત્રી કરાર કર્યા હતા, બરોબર?
આ છોકરી છોકરી ક્યાં ગામની છે?
છોકરી અહીંયા બાજુ ગામની બંધાડાની છે, પાંચ કિલોમીટર થાય, પાયલ બાબરિયા.
બંધાડા.
હા,
છોકરીનું નામ શું છે?
પાયલ બાબરિયા.
બોલો.
હા, તો મને જબરજસ્તી પેલા લઈને ભાગી, બરોબર? કોર્ટમાં રજૂ થઈ ગયા, કોઈ વસ્તુનો કઈ વાંધો નતો. આ આ નવ મહિના છે, બરોબર? આઠ નવ મહિના છે. તો ઓલે આગલી બાઈ નો મારી માથે કેસ હતો, તો એમાં હું તારીખે આવતો, આ તે અમારે કોઈ બાબતથી કઈ વાંધો નતો, બરોબર? તો પછી અચાનક એને માણસો બોલાવી લીધા અહીંયા અને મારી માથે કેસ કરી નાખ્યો, બરોબર? પછી પાછી ફોન કરી મારી બાઈ આવડે જે હતી ને મૈત્રી કરાર કરેલી,
કોણ? પાયલ.
હા, સુરત અમે રહેતા હતા, બરોબર.
હા.
તો આવડ્યા પાયલે માણસો અહીંયા બોલાવી લીધા ફોન કરીને અને મારી માથે ફરિયાદ કરી નાખી. પાછી મને ફોન કરીને એમ કે કે તમે અહીંયા આવતા નહીં, હું તમને કાંઈ નહીં થવા દે, આમ તેમ, બરોબર.
કેમ?
તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તોય હું મને સુરતની ગાડી ન મળી તો હું અમદાવાદ વાળી ગાડી પકડીને તારાપુર ચોકડીએ ઉતરીને ત્યાંથી બીજી ગાડીમાં બદલી અને હું સુરત પૂગ્યો મનસુખભાઈ.
હા.
હા, તો ત્યાંથી એ લોકોને એમ કીધું કે રવિ સોમવારે અહીંયા આવવાનો છે અને હું ત્યાં જવાનો તો રવિવારે, એને એકને જ ખબર હતી, બરોબર. તો એ લોકોને એને એમ કીધું કે રવિ સોમવારે આવવાનું છે, એને છેલ્લી વાર મારું મોઢું જોવું હોય કે હું હોય મને ખબર નથી, બરોબર.
હમ.
તો પછી એ ત્યાંથી ત્યાંથી એમ કે હાલ કે હું તારી ભેગી આવું, સામાન ભર લે.
હમ.
તો સામાન ન ભર્યો ને એમને અમે ટિકિટ લખાવીને ગામડે વહી આવ્યા સાળવા. તો સાળવા અમે હતા ચાર પાંચ દિવસ હતા. તો અહીંયા બીક ને એવું બધું હતું, બરોબર. તો અહીંથી પછી એમ કે છે કે અહીંયા રહેવું એમ, બરોબર. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી મારી પાસે પૈસા નતા તો મેં ઉસી પાસીના કરીને એને ટિકિટ ભાડાના કરીને આપ્યા અને સુરત ગઈ એકલી, સામાન બધો ભરી આવી સુરતથી, રૂમનો ઘરે લાવી. પછી પરમ દિવસ અમે ઉના ગયા, મણ ઘઉં ને મણ બાજરો લાવ્યા, બરોબર. બીજું બધું વસ્તુ લાવ્યા, નાવાનો કાથો ને હાબુ ને કોલગેટું ને બ્રશ ને બધું લાવ્યા એમ કે આપણે નોખા રહીને નોખું રાંધીને ખાઈએ એમ, બરોબર. આપણે મોટા ભાઈને એને કોઈને તકલીફ નથી દેવી એમ, બરોબર.
હમ.
તો કાલે હું કંથારિયા કામે ગયો તો પરમ દિવસ હજી અમે આવ્યા, દવણું દળાવવા ઘંટીએ મૂકી આવી ઈવડી, બરોબર. મેં એને કીધું તારે કાંઈ કામ નહીં કરવાનું, તારે હાલે મોબાઈલ મોબાઈલ જોવાનો, ટીવી જોવાની, પંખો ફિટ કરી દીધો. મેં કીધું આરામથી બેઠી બેઠી ખાલી તું ખા, બરોબર. ઘરે તો હું કંથારિયા કામે ગયો તો અહીં સેન્ટિંગમાં મને પાંચસો રૂપિયા દાડી આપે. તો હું સેન્ટિંગમાં કામે ગયો તો એના મમ્મી પપ્પાને અચાનક કાલે બોલાવી લીધા હોય કે આવ્યા હોય, બરોબર. તો મારા સાડા દસ હજાર રૂપિયા હતા ઘરમાં, એ લઈ ગઈ. પછી મેં એને એના બર્થડેમાં એને કડિયું કરાવી દીધી હતી કાનમાં હોનાની. મેં કીધું હાલે તને કોઈ મેણું ન મારવું જોઈએ કોઈ દી, હાલે જો તો તમે બે આમની નામ આ રીતે તમે ભેગા રહો છો તો તને તારા ઘરવાળાએ નાકનો દાણો કે કાનની વાળી ન લઈ દીધી એમ, બરોબર.
હમ.
તો મેં એને કાનનો ઝૂલો કરાવી દીધો એના બર્થડેમાં અને કાનની વાળીઓ લઈ દીધી, બરોબર. અને કોઈ નતું રાખતું એવી રીતનું હું એને રાખતો તો છતાંય એને ત્યાં સુરત એવડા એ લોકોએ બે ભવા બોલાવ્યા અને એની પાસે દાણા જોવરાવ્યા અને કાંઈક ખવડાવ્યું ને એવું બધું મને કહેતી હતી. એ કહે કે મને બહુ ભૂખ પછી લાગવા માંડી હતી કે મેં ખાધું ને એવું બધું મને કહેતી હતી. બે ભવા બોલાવ્યા હતા એમ, બરોબર.
હમ.
હા, પછી ત્યાંથી મને લઈને અહીંયા વી આવી, અહીંથી મેં એને સામાન ભરવા મોકલી, સામાન એ એકલી બધો ભરીને વી આવી, બરોબર. મારા ઘરના કોઈને વિશ્વાસ નતો કે પાછી આવશે, મને તો વિશ્વાસ હતો કેમ કે ત્યાં મારી માથે ફરિયાદ કરી નાખી એટલે હું સુરતમાં જ ન જઈ શકું પાછો. એટલે આ બાઈ જ મારી માથે, પાયલ જ
કોને ફરિયાદ કરી નાખી? છે ને?
આમ, એટલે એ ઓલા લોકોએ સડાવી મારી માથે ફરિયાદ કરી નાખી એમ કે મને એમ કે મને ખબર વિનાનો લઈને આવ્યો ને આમ ને તેમ, તો કોર્ટમાં રજૂ થયો હતો ને હું.
કેમ? હા
હા, ત્યારે એ તો એના મમ્મી પપ્પા બાજુ ને એનું આખું કુટુંબ હતું, એની બાજુ ન બોલે ત્યારે તો રવિ જ હતો. મારી પાસે અત્યારે તમામ જાતના રેકોર્ડિંગ છે, ફોટા છે, વિડીયો છે, બરોબર.
હમ
કોઈ પણ બાબત. પછી કાલે સવારની વાત હું તમને કરું, કાલે સવારમાં અમે બે જણા જાગ્યા, બરોબર. કાલે સવારમાં અમે બે જણા જાગ્યા તો એને મારા દસે દસ આંગળીના ટસકિયા ફોડી દીધા.
હમ
કાયમ ને એની ટેવ છે, દસે દસ આંગળીના ટસકિયા ફોડી દીધા. સવારમાં મને કચરી દીધો, બે જણાએ હારે મોઢું ધોયું, બરોબર, હારે નાસ્તો કર્યો, મને માવાના પૈસા આપ્યા, કેમ કે વ્યવહાર બધો એ જ રાખતી રેડી, એ મને વિશ્વાસ હતો પૂરેપૂરો એની માથે એમ, તો એ જ રાખતી વ્યવહાર. તો એને મને માવાના પૈસા આપ્યા. પછી એનો અગિયાર વાગે મારામાં ફોન આવ્યો, મને કે એ કે કે ઓલો મારો એ કે લીલા કલરનો કે નાનો બટવો છે એ ભેળો. મેં કીધું કે નહીં. મેં કીધું એ કે કે આમાં કે મારી નાની કડી છે, એ કે કાનની ને એ કે કે જડતો નથી એમ. તો મેં કીધું કડી, મેં કીધું એ બાયુને પહેરવાની વસ્તુ છે, તારી વસ્તુ છે. મેં કીધું એ તને ખબર હોવી જોઈએ ને, હું થોડો પાયલ મેં કીધું પહેરું એમ કરીને ફોન કાપી નાખ્યો. ત્યાં દોઢ વાગે મારા ફોન આવ્યો અહીંથી ઘરેથી આડો પાડો માં, મને કે એ કે કે ઓલી વહી ગઈ કે એના મમ્મી પપ્પા હારે એમ, બરોબર. મેં કીધું કે ભારે કરી, કાંઈ વાંધો નહીં, હવારમાં કાંઈ વાંધો નહીં, બરોબર.
હમ
અને અચાનક વહી ગઈ. મેં એમ કીધું ખાલી તું અહીંયા બેઠી બેઠી ખા. જો મનસુખભાઈ મારા બાપે નથી વાંહે, બરોબર. અત્યારે હું સમાજનો ક્યાંય નો રો નથી રેડી. પેલા હું બજારે નીકળતો ને તો મને એમ કહેતા કે આવો રવિભાઈ ચા પાણી બનાવો. અત્યારે મને કોઈ છે ને મારી હામું જોવાય તૈયાર નથી. કાલનો મેં અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો, એની આટું એક વખત હું અહીંયા સુરત દવા પી ગયો, બરોબર. કે મેં કીધું કે તું પાછી વળી જા, સુધરી જા, પાછી વળી જા, સુધરી જા. અને એ વાહેથી બીજા બધાને મારા દોસ્તારોને નાને તેને બધાને ફોન કરે ને તો હું ધોલ થપાટનો ઘા કરી લઉં એમ. આપણા બે માણાની વાત છે, તું મને બહાર હું લેવો તું પાડે છે એમ, બરોબર. આપણા બે માણાની વાત તો આપણા બે માણા પૂરતી રહેવા દે.
હમ
કોઈ થોડા આપણને પાંચ દસ હજાર રૂપિયા દઈ જાય તો કોઈ આપણું ઘર હાકી દે તો આપણે હું લેવા હાથે કરીને હાડે હાડને બદનામ થાય એમ, બરોબર. એમ મને ખીચ ચડતી તો કોક દી હું ધોલ થપાટનો ઘા કરી લેતો એને.
હમ
તો એમ તો કોઈ કોઈ મનમાં ન હોય, પાંચ મિનિટ બાદ ગયું તો પાછું સમાધાન હોય. એટલે આમ હળી મળીને અમે રહેતા હોય, ફરવા લઈ જાઓ, એટલી એટલી બીક, એ બધા ગુંડા જેવા છે, બધા અમારી વાહે પડી ગયા હતા, બરોબર. તો એટલી એટલી બીક છતાં હું એને બધે ફરવા લઈ જાઉં. એની આટું મેં પાંચ હજારની વસ્તુ લીધી હોય ને મનસુખભાઈ, તો મારે આટું બસો રૂપિયાનું ટી શર્ટ જ લઉં, બોલો. એટલું હું એનું રાખતો, કેમ કે હું ગરીબ માણસનો છોકરો છું. અત્યારે મારો બાપ નથી મારી પાસે, બરોબર. અત્યારે હું એકે મેળનો નથી રહ્યો એમ, કોઈ વસ્તુના મેળનો નથી રહ્યો.
બરાબર.
સાંજે મારા માં છે ખાલી ઈ નોખા રે, મારા ભાઈ ભાભી છે ઈ નોખા રે, બરોબર.
તારા મા બાપા નથી?
મારી બેન છે એને પૌણા દીધી, મારા પપ્પા નથી, બરોબર. તો હવે મારે શું કરવું તમે એમ કહો. હું જો
તારા તારા લગ્ન થઈ ગયા હતા ને?
હા મારે લગ્ન થઈ જતા પણ મને જબરદસ્તી લઈને વહી ગઈ હતી આવડી, બરોબર. મારે મેં કીધું તઈ મારે હા
ઈ ઈ છોકરી રહી ઈ તને પ્રેમ નહોતી કરતી?
નહીં, એ મને પ્રેમ નહોતી કરતી. હું હું એક ટાણું કામે જતો, ત્યાં ખાતો ને પાંચ રૂપિયા બબલું ખાઈને હું હુઈ જતો. મેં એવા મનસુખભાઈ દિવસો કાઢ્યા હતા, બરોબર. હું છોકરા હું જોઈ જોઈને જિંદગી કાઢતો હતો. પણ આ છોકરી મને ત્યાંથી ભેટકીને મને ઓલા લગ્નમાં ભેટકીને ત્યાંથી એને મારી હારે લફરું થઈ ગયું. ચાર મહિનામાં મને કે તું હાલ ને હાલ, બરોબર. તો એ બીજા મહિનાની વાત, તો એ મારે લફરું થયું હતું. તો અત્યારે કેટલામો મહિનો હાલે, ચોથો મહિનો હાલે ને નવ મહિના ચાર ચાર મહિનામાં જ મને કે તું હાલ, નવ મહિના અમે ભેગા રહ્યા, બરોબર. નવ મહિના સુધી કાંઈ વાંધો ન આવ્યો. એની રીતે કિરણ હોસ્પિટલમાં સુરત કામે જાતી, હું મારી રીતે હીરા ગામમાં વયો જતો, બરોબર. કાંઈ વાંધો નહીં, સવારમાં ટિફિન બનાવી દે. અને અત્યારે મને એની વિના નથી હાલતું, હું તમને છે એવું કહું ને, બરોબર, હસોડું નથી હાલતું મને એની વિના, અને એને મારી વિના નથી હાલતું. પણ આ બીજાની બધાની સડામણીથી વહી ગઈ અને ઓલા ભુવાના કાકા એના કાંક ખવડાવ્યું ને એ બાબતથી વહી ગઈ, બરોબર. એ મને ખબર છે. અને અત્યારે આગળ મેં એના કાકા મેં આગળ એના કાકાના છોકરાને આગળ મેસેજ કર્યો હતો, તો એ મને એમ કહેતો હતો, એ કે રવિ કે કેસ કરવા કે તારી માથે જાય છે એમ, બરોબર.
આના ફોન નંબર છે
એ કે મારો ભાઈ,
એમની આ પાયલ ના નંબર છે?
હા, પાયલના ભાઈના નંબર છે, એના ઘરના બધાના નંબર છે. પાયલ બે ફોન ઘરે મૂકતી ગઈ, બરોબર. અહીંયા ઘરે મારી પાયલ એના ભાઈને ડાયરેક્ટ ફોન કરો ને, ભાઈ નાનો એવો જ છે, આ ચૌદ વર્ષનો છે, બરોબર.
પાયલ હારે વાત નો થઈ?
એને વાત કરો એટલે સીધી તમને વાત કરાવે.
એનું નામ શું છે?
એને ઘરે જ છે એ બધા. એની મમ્મી, એના એના ભાઈ નામ ભાવેશ છે.
એનું નામ શું છે? પાયલ ના મા બાપ જીવે છે?
હા ભાઈ, બધા જીવે છે.
એનું માનું નામ શું છે?
લાભુબેન. એના બાપાનું નામ વાલજીભાઈ.
લાભુબેન વાલજીભાઈ.
હા, એમ તો હું પોલીસ સ્ટેશને જઈને જાણ કરી આવ્યો છું કે હું કાલે હું ઘરે નતો, કામે ગયો તો, બરોબર. અને એના મમ્મી પપ્પા આવીને એને લઈને વહી ગયા છે એમ.
સસરા. તારા હાડા નામ શું કીધું?
ભાવેશ.
ભાવેશ.
હા
ભાવેશ ભાવેશ વાલજીભાઈ
હા, ભાવેશભાઈ વાલજીભાઈ
બાબરિયા.
બાબરિયા.
હાલ બોલ નંબર બોલ, એના મોબાઈલ નંબર વોટ્સઅપમાં નાખી દે.
હા, લ્યો નાખી દો ભાઈ.
અને તારી ઘરવાળીના ફોટા મોકલ, તારા ફોટા મોકલ.
હા, લ્યો મોકલું મોકલું. હારે મોકલું, કપલમાં કપલમાં મોકલું ને?
આ વાયરલ કરવાની તારી મંજૂરી છે ને? આ કપલમાં આ વાયરલ કરવાની તારી મંજૂરી છે ને?
તમારા વિડીયો હું કાયમ જોઉં તો જ તમને મેં ફોન કર્યો હોય ને.
અત્યારે મારી પાસે ટાઈમ નતો ને તું પછી આ મરી જવાની વાતો કરો ને એટલે અમારે અટાણે નોય હોય ને અમે હેરાન થઈ.
મારી પાસે એક રસ્તો નથી, મને કાલનું મોત જ સાંભળે. એક વખત તો એને ખબર છે કે એની આટુથી હું દવા પી ગયો છું એમ, બરોબર. અને અત્યારે હું દવા ગોતું જ છું,
એમાં દવા નો ગોતવાની વેલા તું તો ખેલ આવી ગયો છો. આપડે પણ આવી રીતે પ્રેમ સહન નો કરી શકતા કરો શું કામ?
પણ એની વિના હું રહી જ નથી શકતો. હું તમને એમ કહું, પ્રેમ સહન કરવાની વાત નથી, છતાં તો એ મને નવ મહિના હું લેવા મારી હારે રહી એમ. તો મેં એને કેવું હતું ને કે મારે તારી હારે નથી રહેવું આમ તેમ, ઈ મારી વિનાની નથી રહી શકતી. ઈ હું તમને લખી દઉં, મારી વિના એક મિનિટ ન રહી શકે.
પણ વાત સાચી છે, પણ તો હવે આને આ ગલકું ઊભું કર્યું એનું શું કરવું?
ગલકુ ઈ ઓલા લોકોએ બધું ઊભું કર્યું, એને સડામણી કરી અને ભુવા પાસે લઈ ગયા ને ત્યાંથી એને બીવરાવી દીધી, બરોબર. કે તમારે પાંચ વર્ષ નહીં હાલે ને આમ ને તેમ ને એવું બધું બીવરાવી દીધું.
ભુવેના નામ આવડે? એ ભુવેના નામ આવડે?
ના, એ બધું પાયલ ને આવડે, મને કાંઈ આવડતું નથી એના નામ, બરોબર. હું તો અહીંયા દેહમાં તારીખે આવ્યો હતો અને સુરત
એની પાયે પાયલે તારી હારે વાત કરી હોય ફોનમાં ને એમાં ઈ નામ બોલતી હોય તો ઈ જોઈ લે ને.
પણ એમાં હું છે કે હું ત્યાં ગયો ને હરું ભરું ત્યારે મને એને બધી માંડી વાત કરી બરોબર, અને મને ટિકિટ લખાવીને તરત ને તરત વહેલા ટાઈમમાં ત્રણ વાગ્યાના ટાઈમમાં ત્યાંથી ઉપાડ્યો મને. મને કે હાલ કે તારે અહીંયા રહેવાનું થતું નથી એમ. મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, અહીંયા નથી રહેવું આપણે ડેમ.
હા વાંધો નહીં, હાલ તું મને ફોટા મોકલ, ફોટા મોકલ, તમારા કપલ ફોટા મોકલ અને પાયલના સિંગલ ફોટા મોકલ, તારો સિંગલ ફોટો મોકલ, બેયના કપલ ફોટા મોકલો. હાલો ગાયકા મોકલો.
એ હા હાલો મોકલી દો.
આ વાયરલ કરવાની તારી મંજૂરી છે ને?
હા હા પૂરેપૂરી મારી મંજૂરી છે. બસ એ પાછી વહી આવે ને એટલે લાટ ને નો એને ન આવવું હોય બરોબર તો રાજી ખુશીથી એમને ત્યાં રે, પણ છે ને ખોટી રીતના કઈ મને હેરાન ન કરે. મારી પાસે કોઈ દોડવા વાળું નથી મનસુખભાઈ. બાકી તો મારા હાથમાં એક જ રસ્તો છે, મારા હાથમાં મરવાનો જ વારો છે. હું એક ધારો રાતનો રોવું જ છું. મેં કાલનો અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો.
હા તો ખાઈ લે ખાઈ લે, બીજું કઈ ન હોય. ઈ તને પાયલ આવીને ખવડાય છે, એક બે દી ભૂખ્યો રહે, બે દી ખાતો નહીં. જો પાયલ માં અપવાર કર, માણે માતાજી વાહ કર, તારે આ છોકરી વાહ કરવો છો.
એ પણ છોકરીને એટલો અતૂટ મેં લવ કર્યો તો હું એટલા એની વાહે રોવું ને એમ રાત ને દી તો એની વાહે દવા ઊભી.
આ લવ કર્યા એની કરતા બે વીઘાના ઘઉં કર્યા હોત તો તારે ખાવા થાત.
પણ ભલામણ ત્યારે તો મને એમ કીધું હું એટલો એટલો બીમાર હતો ને તો ડાયરેક્ટ મને એને રાજકોટ દાખલ કર્યો તો ઉઘાડા પગે આવી હતી મારી વાહને. અત્યારે ડાયરેક્ટ અચાનક હું થઈ ગયું એમ. ત્યારે તો એને એને કાંઈ નતું સાંભળતું ને.
ઉઘાડા પૈકી આવી હતી ને એટલે એ કહે કે આ ઉઘાડા પૈકી હોય કરાવ.
હા ત્યારે તો એને કાંઈ નતું સાંભળતું ને એમ.
હાલ હું પાયલ હારે વાત કરું,
હા લ્યો હું નંબર મોકલું વોટ્સઅપમાં.
નંબર મોકલ કઈ, હાલ હું તારો નંબર સેવ કરું. ઝપટ વોટ્સઅપમાં ફોટો ફોટો બધું ફટાફટ મોકલી દે.
એ હા.
હાલો લાભુબેન બોલો?
હાલો હલો
એ લાભુબેન બોલો છો? હાલો,
હલો.
કહું છું લાભુબેન બોલો? લાભુબેન
હા, તમે કોણ બોલો?
કે હું મનસુખભાઈ રાઠોડ બોલું
ક્યાં ગામથી?
રામોદથી.
હા
તો મેં કીધું કઈક ઓલું તમારા પાયલ છોકરી તમારી છે ને?
હા.
હા, તો પાયલ હારે વાત થાય?
કેમ
એ
કેમ વાત કરાવી?
ઈ આ ઓલા ભાઈ રવિ નો ફોન હતો ને એટલે મેં તમને ફોન કર્યો હતો.
કઈ બૈરાનો?
રવિ રાઠોડ.
હે?
રવિ રાઠોડ, તમારી દીકરીનું નામ પાયલ છે ને? તમે લાભુબેન બોલો ને?
હા હા
હા બસ, તો તમારી દીકરી પાયલ છે ને, એને ભાઈ ઓલા રવિ હારે કઈક પ્રેમ પ્રકરણ હતું ને એની હારે થતા હતા પછી અત્યારે તમારી ભેગા વહી આવ્યા છે.
હા હા. એટલે તો પણ તમે કોણ બોલો છો?
હું મનસુખભાઈ બોલું બેન, તમારી સમાજનું છું.
મનસુખભાઈ?
હા, પાયલ હારે વાત થાય? પાયલ હારે?
ઉભા રહો, ઉભા રહો, ભાઈ હારે વાત કરી લો.
હાલો.
હા ભાઈ,
હા
તમે કોણ બોલો?
હા
તમે કોણ બોલો?
મનસુખભાઈ જય ભીમ.
જય ભીમ જય ભીમ.
મજામાં?
મજા મજામાં.
સમઢિયાળા બહુ જીતુભાઈ ભાઈ,
સમઢિયાળા.
મોટા સમઢિયાળા.
હા, આ પાયલ વાળું હતું ઓલો ભાઈ રવિ રાઠોડ કઈક રોય છે અને ક્યાં ચાવડા સાંધા
શું છે? હા,
ચાડવા ચાડવાનો
હાલો.
એ ચાડવાનો રવિ રાઠોડ હારે કઈક પાયલ નું પ્રકરણ હતું ને એ બારામાં એને ફોન કર્યો ભાઈ.
પ્રકરણમાં સાહેબ એવું હતું કે રવિના ઘરમાં છે ને છોડી આગલા ઘરની, એ મારા બાપુના માસીભાઈની છોડી છે, એને દીકરી દીકરો બે છે,
હા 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 હા
બરાબર. પછી પાછો રવિ આમાં કાંઈક કાંઈક કરાર કરીને છોડીને લઈને વયો ગયો હતો બંધારાથી, મારા કાકાને છોડીને.
હા
હા, એટલે આવું એને ખોટું કરેલું છે નાચમાં નાચમાં. નકર તમારી જો કોઈ આ ભાઈ કુંવારો હોત ને, તમારે જો કોઈ બે માણસ આગેવાનું કહે કે ભાઈ આપણે કાયદેસર નાચ રહ્યો તો સમજી લે, તો આપણે સમજૂતી કરી લે.
હા ઠીક છે. પણ અત્યારે તો એને કીધું ભાઈ,
હવે આવું છે સાહેબ, બોલો.
હા એટલે પણ અત્યારે એને વાત કરી એટલે મેં એને એ પૂછ્યું કે તારા આગલા ઘરનું કઈક બાઈ છે ઈ એને વાત વાત કરી.
હા,
કાંઈ વાંધો નહીં, જે હોય પાંચ
એને આવું છે સાહેબ, એમાં કોઈ મારા તો માથું મરાય એવું છે નહીં.
કાંઈ વાંધો નહીં, પણ હવે એટલે ફોન કર્યો એટલે અમારે જાણ કરવી જરૂરી છે.
નકર તમે એમાં આવું છે, તમને એને ફોન કર્યો છે કદાચ, પણ એને તમે જરાક પૂછો કે ભાઈ આપ તો નાચ છે બરાબર કાર્ય કર્યું છે કે?
હા
હાલો.
હા, પણ હવે એમાં શું છે કે અમને મરી જવાની આવી વાતો કરે એટલે અમારે ફોન કરવો જરૂરી થઈ ગયું.
ના ના, બરાબર તમે ફોન કર્યો તો હું તમારો તરફ વર્તી ગયો ને, આપણે બે ત્રણ ફેર મુલાકાતે થઈ ગયેલી.
હા, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, બસ બસ આનંદમાં આનંદમાં.
શું છે તબિયત પાણી હારા?
એટલે હવે એનું થાય તો થોડું બતાવી દો ને બધા ભેગા રહીને, બીજું હું જે કાંઈ તમારે.
સારું કારણ પણ હવે એમાં એમાં પતાવવામાં તો શું છે, મેં તમને એમ કીધું એમ છે કે એને દીકરી દીકરો બે છે, પછી હવે એનો રસ્તો શું લેવાનો?
હા, પણ તો ઓલી બાઈને ભેગા રહીને બિહાડી દો, પણ હવે આનું કોઈ પણ સોલ્યુશન તો કરી દો.
હા, એનું કાંઈક રસ્તો કાઢશું, એ આપણે હગા છે ને, એટલે એનો કાંઈક રસ્તો કાઢશું. તો અહીંયા મેણવાળા મંગાભાઈ છે, એ મારા બાપુના માસીભાઈ છે, એનું કરીને કાંઈક એ મોકલાવાનું કરાવી દેવું તમને.
કેમ કે હવે એનું કેવી રીતે સેટિંગ થાય તમે એકાબીજા જુઓ.
સેટિંગ તો બીજું શું હોય સાહેબ, એ પાસ કેસ ઓલો પાસ બેન પાછો ખેંચાવી લેવાનું, નાતરી હોય તો તેડી લેવાનું, બીજું શું હોય? ને આને કહેવાય તો સુધરી સાનો મનો ધંધા ચડી જાય.
હા, પણ એમની આ ઓલી છોકરી કે મને હાચવતી નહોતી, ખાવા નહોતી દેતી ને એવા કઈક ગપ્પા મારતો હતો ભાઈ, મારો બાપ જાણે ભાઈ.
ના ના, એ બધી ખોટી વાત છે. એને તમારે એક એકથી વાત કીધું કે તારો સ્પોટ હોય એ બધો પૂરો કરી દો, તારે કે આવા કઈ લોસા લાપસી છે કે
પૂછી લેવાનો.
સર? હા.
એટલે પાયલ નથી, પાયલ છે ને?
હા મનસુખભાઈ.
હા, ઈ ફોન કર્યો મેં ત્યાં.
હા
પણ તારા ઓલા આગલા ઘરની બાઈ ને કઈક દીકરી દીકરો બે છે.
હા, તો તો ઈ તો કઉ છું, એક મેળનો મને નથી રેવા દીધો.
પછી એને નથી રેવા દીધો, તું લગ્નમાં ગયો તો તારે હું કામ આવા લફડા કરવા છે? તને કોઈ ખટકારો કરે તો આપણે થોડું કોઈની હારે ચાલુ થઈ જવાય સીધું.
ચાલુ થઈ જવાય ને, એને મારો કોન્ટેક્ટ કર્યો તો સમજાણું તમને?
કોણે કર્યો તો?
એ છોકરી એને એ બધાએ મારો કોન્ટેક્ટ કર્યો તો, મેં થોડો કર્યો તો.
મારી વાત સાંભળ, અમારામાં રોજ કોન્ટેક આવે છે, રોજ હજારો ફોન આવે છે.
હા મનસુખભાઈ, હું કાયમ તમારા વિડીયો જોઉં, હું તમારે આગળ ખોટું ન બોલું, આખી દુનિયા જોવે બરોબર. યુટ્યુબમાં તમારે એક ઓલા એક લાખ ને હાથ હાથ કે તમારા ફોલોવર છે. હું તમારા વિડીયો કાયમ જોઉં, આખી દુનિયા જોવે, મને ખબર છે. હું ખોટું હું લેવા બોલું, તમે એમ કહો ને.
પણ વાત હું એમ કઉ છું, તું વાત સમજે. ઓલા દીકરી દીકરો ની ઈ છોકરીની જિંદગી બગડે ને અત્યારે તું વાત સમજે.
હા,
હવે અટાણે તને ગમે એ બધું તારું એમ ક્યાં થાય? એમાં અત્યારે કોઈક તારા હગા હોય ત્યાં છે, એને કઈક એને કઈક કાકાની દીકરી થઈ, તારી આગલા ઘરની વાયરી.
એ મને મારા હગા મારા હગા ન્યા છે.
હા, જીતુભાઈ કરીને છોકરો છે કોઈ,
હા
ઈ કે ઈ છોકરી રહી ની કે મારા કાકાની છોકરી થાય, આને જે દીકરી દીકરો બે છે.
હા, પણ એ આ મને પરાણે લઈને ગઈ, મારી પાસે પૈસા નતા, મારે પ્રાઇવેટ પાર્ટમાં.
હા, પરાણે આઈને હજુ તને બીજી, હા ભાઈ, આ તારા નંબર નાખું, હમણાં તને બીજી પરાણે લેવા જાવ વારી ફોન કરશે તો પાછો બધે રિવ્યુ જાય.
એમ થોડો મનસુખભાઈ હું જાવે, એમ થોડો હું ગાંડો થઈ ગયો એમ હું દોડવા મળું.
પણ આ તારા દીકરી દીકરી મારી વાત સાંભળ, આ તારા
મને એવું કીધું, મને મને કે હું ગળાપો બાંધું, એ કે બાંધેલો તૈયાર છે, તું મને અત્યારે ને અત્યારે લઈ જા, મારા મમ્મી કે કાલે આમ જવાના છે, નકર કે મને મારી નાખશે, બરોબર.
હવે ઈ બધી વાત સાચી છે. અટાણે ગરા પાવ કોઈ ખાઈ ગયો કે અટાણે તારે ગરા પાવ ખાવાનો વારો આવ્યો?
અત્યારે તો મારે મરી જ જવાનો વારો છે, મારે બીજો એક વારો નથી.
હવે આમ ભાઈ આમાં હું એ ભૂંડા ધંધા કરો તો તમને તકલીફ પડે, એવા લફડામાં પડાય નહીં. તારા દીકરી દીકરો બે હતા ને પછી તને ક્યાંક ભેગ્યું થાય ને ક્યાંક દાંડિયા રાસ રમવા જાય ત્યાં કણ ગમે ત્યાં તારો મેળ આવે, એમ આપણે ચોટી ન જવાય.
અત્યાર સુધી કોઈ વસ્તુ હતું નહીં એમ, બરોબર. જ્યાંથી ભુવા બોલાવ્યા છે અને ત્યારથી
ભુવાને ભૂલી જા, ભુવા ભુવાની વાત પછી કઈ. તારે આ છોકરી તારા આ છોકરી હારે પ્રેમ કરતા કેમ કરતા થયો?
મને એમ કે મારે કાંઈ નહીં, હું લગ્નમાં ગયો તો બરોબર ને, એ નીકળી મારે હામું નામું જોતી હતી, બરોબર.
પછી
પછી
લગ્નમાં તો એકા બીજું હામ્યું જ હોય, કોઈ પેલી છોકરી હોય તો નિર્ણય ઉસકા કરતી હોય તો આપણે મન લાગે પણ એ ગાંડી હોય કદાચ તો.
હા હા, એ વાત તમારી સાચી છે, થોડીક નાદાન બુદ્ધિ છે, બરોબર, છોકર બુદ્ધિ છે, નકર આવું ન કરે.
હમણાં એક કંડક્ટર એક બસ બસ કંડક્ટર હતો ને, એમાં એક બાઈ છે ને રોજ બે હતી, એટલે ઓલો ઘડીક થાય કંડક્ટર માથું ઓરાવ્યા કરે ને પટ્ટીઓ પાડ્યા જ કરે.
હમ પણ એમ કે કે આગલી બાઈ ના ઓલા આગલી બાઈ ના બાઈ ના છોકરા ને એને બધું છે, બરોબર, તો એને નવ મહિના સુધી નો દેખાણું.
ઈ નવ મહિના સુધી નો દેખાય, પછી દેખાય. આપણે એવા લફડા કરાય નહીં. તારા લગ્ન કર્યા છે, લગ્ન કર્યા પછી આપણે આવા ભવાડા કરી ભૂલ તારી
ઈ બાઈ પાસેથી ઈ બાઈ પાસેથી ને મને જબરદસ્તી સહી સિક્કા લેવડાવડાવ્યા, બરોબર.
હોય તો એમ હું ઈ બીજી વાતો કરે તોય સહી સિક્કા લેવડે જે કર્યું તે, પણ તું મૂળ આમાં પડ્યો તઈ ને.
મને કે હા આમાં પડ્યો, બરોબર, ફારી પેટે ફસાયો મને. એને એની માં ને બધા અહીંથી સુરત મોકલતા, તેની ટિકિટ ભાડાના પૈસા નો આપતા, કોઈ વસ્તુ નહીં. હું એને મને ફોન કરે તો હું એને પૈસા દઈ આવતો, આ તે ઓલું પેલું, બરોબર.
હવે મારી વાત સાંભળ,
અત્યાર સુધી મેં એને કાંઈ નથી ઘટવા દીધું.
તારે ઓલી છોકરી છે, બે છોકરાની માં છે, ઈ હાચવતી હતી, એને હાચવી લે ને, એટલે એના દીકરા ને દીકરીને હેરાન ન થાય.
મને એ કોઈ મને કોઈ હાસવતું નથી, બરોબર. જો એને હું ઘર હોપીને બધું હોપીને વયો ગયો તો ઘર ને એવું બધું હું મારા ઘરનું એક વસ્તુ નતો લઈ ગયો, એક રૂપિયો ઘરેથી નતો લઈ ગયો,
હા, પણ તું હોપીન વિયો ગયો ને એમાં જ આ હોરી થઈ, હોપીન એની ભેગો રહ્યો હોત તો આ તાર ફવાડો જ ન થાત.
બરોબર.
તું ક્યાંય લગ્નમાં હવે કોઈના લગ્નમાં જતો નહીં, નકર હામું જોવા વાળી એક બે તો મળશે.
હા સર, હા પાયલે વાત કરી તમારે હારે?
પાયલે વાત નથી કરી, પાયલ તો અહીંયા નથી, એની મા હારે વાત થઈ ને આ ભાઈ કોક તારા હગા છે એની હારે વાત થઈ.
હા, એ પણ અત્યાર સુધી એ લોકોને નથી દેખાણું બરોબર કે આમની નામ છે. કોર્ટમાં રજૂ થયા તો ત્યાં એમ કીધું કે પરણેતર છે અને બે છોકરા છે, તો કે કઈ વાંધો નહીં, છોકરા હું રાખી લઈને એ ઓલીને હું રાખી લે બરોબર. તો એ બાઈ રે પાયલે વાતે કરી હતી તો પાયલે એમ કીધું કે હું તમારી નાની બેન કરી થઈને રે. ઓલી બાઈ એમ કીધું કે હું તમને હું તને નાની બેન કરીને રાખે બરોબર, હું તને ઘરેણામાં ભાગ આપે, કપડામાં ભાગ આપે, મકાનમાં ભાગ આપે બરોબર, તું ખાલી અહીંયા વીએ. આ રીતની બધી વાતચીત થઈ ગઈ.
એલા પણ ઈ છે ને પૈસાદાર માણસો હોય જેની પાસે રૂપિયા હોય ઈ બે બાયું હાસવી શકે. તારે સેન્ટિંગમાં કામ જ આવું ને હવે તું આ તો કુબા હાથી બાંધ્યા જેવી વાત છે એલા.
મનસુખભાઈ, હું માંદો પડ્યો ને મને પ્રાઇવેટ પાર્ટમાં રસી છે ને ત્યારે મને આ મારું મારું બાવડું આ છોકરીએ ઝેલ્યું હતું, ત્યારે મને મારી બાએ મને ખાવાય નથી બરકતી, મારી હારે ક્યાંય આવતી નથી દવાખાને કે તું દવાખાને સો આ તે તને હું કીધું ડોક્ટરે વાહે કોઈ દી ફોન નથી કર્યો મને પાંચ વર્ષની હિંગે.
પણ ઈ તો પછી આપણે ભાઈ જો, હા ભાઈ, ઈ પછી કોઈ પણ સ્ત્રી છે એને એક દિલ ની અંદર બીજું દિલ પ્રવેશ થાય તો ઈ પછી એને મન ઉતરી જાય. ઈ તો કોઈ પણ તારી બાઈ રે ઈ કોક બીજાને જ પ્રેમ કરતી હોય તો તને સારું લાગશે.
નહીં, એ વાત તમારી બધી હાચી છે, લાખ રૂપિયાની છે બરોબર.
હાલ ને હાલ એમાં એમ ગોઠવાઈ ને કે ભાઈ કાંઈ વાંધો નહીં, જો ઈવડો ઈ મારો ભાઈ ભલે એને ભેગી રખડજે તું તાર વાંધો નહીં, એને તું ભાઈ બનાવી લે, આ બે બેનું બનાવે ને એમ તું એક ભાઈ બનાવી લે કે ઈ ભલે એની ભેગો આનંદ કરે, તારે જોવાનું તને મજા આવી છે ને.
હમ હમ. હા, એના મમ્મી પપ્પાને એને એમ ખાલી કહ્યું, એને કે કઈ વાંધો નહીં, એને કે તમ તારે બરોબર, એને કે જો છોકરા જે એને કે ભૂલ કરી હોય એ રેડી, તો એને કે કે ભાઈ તું કેસ કબાડા એને કે ક્યાંય નહીં કરતા બરોબર તમે, અને એને કે કોઈ વસ્તુમાં એને કે તમને ક્યાંય આડો નહીં નડે, અને જો પાયલ આવવું હોય તો હું રાજી ખુશીથી રાખવા તૈયાર જ છું, એ રાજી ખુશીથી.
ઈ હવે તું ફોન માં તો તારે ઈ ફોન કરે તો તારો પ્રેમ સાચો હોય છે તો તને પ્રેમ કરશે, ફોન કરશે અને તારી રીતે સેટિંગ કરજે.
હમ હમ. હા, જો એને નકર પાયલ હારે તમે વાત કરો બરોબર,
ઓકે, નથી કરવા દેતા એલા તોય બીજી વાતો કરે.
નથી કરવા દેતા.
ઈ હવે એનો ફોન આવશે મારામાં તો હું વાત કરીને તને કે ઈ તો આ એક ભાગ કાલે બહાર પડે એવું ન હોય.
હા, કાંઈ વાંધો નહીં, બીજું હું.
હા હા, ભલે વાંધો ના.
એ હા.